પીડિતાનું પ્રારંભિક ધોરણે મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યું હતું સાક્ષીઓની જુબાની લેવામાં આવી છે વધુ તપાસ તપાસ હાથ હાથ ધરી છે છે ફોરેન્સિક પણ ધરાઈ ત્રણેય આરોપીને આજે અલીપુર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા પોલીસે ચૌદ દિવસની કસ્ટડીની માગ પણ કરી હતી પશ્ચિમ બંગાળ વિધાનસભા અધ્યક્ષના નેતા શુભેન્દુ અધિકારી આ ઘટના મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા છે તેમણે કહ્યું કે આખી કોલકાતા પોલીસને રથયાત્રામાં મોકલી દેવામાં આવી છે મુખ્યમંત્રીએ પદ છોડી દેવું જોઈએ આરોપ્ય મનોજીત મિશ્રા કોલેજનો ભૂતપૂર્વ વિદ્યાર્થી હોવાની સાથે સાથે સાઉથ કોલકાતા ટીએસપીનો જિલ્લા મહાસચિવ પણ છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ